બન્યું એવું કે મુંબઈ મારો પ્રોગ્રામ, ત્રીસ પાંત્રીસ જણા ગુજરાતી ભાષી, છસો સાતસો હિન્દી ભાષી, કાંઈ પણ ગુજરાતી બોલું એ ત્રીસને સમજાય, છસો ને ઉપરથી જાય, ભલું કરે ભગવાન. દોઢ કલાકથી રાઉન્ડ ખેંચતો હતો એટલે મેં કીધું કે લેને એકાદું સફાકરું બોલું. મને આવડતું નથી, ભાંગલું ટૂટલું બોલું છું, પણ ચારણોમાંથી હું કંઈક શીખું છું. મેં વળી ત્યાં સફાકરું બોલ્યો કે હાંધા ત્રોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટા બાંગ બોલી ગામડામાંથી હાંક બાંક જાણે છૂટા છે જમુ જાળા બચુટા પેનાંગ જાણે તૂટા આસમાન ગતા ફૂટી જમી તાણ. અંદર ત્રોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટી બાંગ બોલી ગામડામાંથી હાંક બાંક જાણે તૂટા છે જમુ જાળા બચુટા પેનાંગ જાણે તૂટા આસમાન ગતા ફૂટી જમી નાક જાળા ફાળા દિગવાળા પેલે કાળા વેર જગે પાંડવાળા રંગ કાળા રંગ તળા ફોજાળા ઉડેરા વાહે વાદળા મોર ભાડ પડે તાળે બંદુ કાળી વાગરણ તુરુ જોને કે કાણ જાણે કી કરી ઠાણ કી બાંક રગડી જાણે કી જરદા કા ઉઠિયા જદાર રણ કે સિંધ વારા ગઠન કી ઉઠિયા રો ગઠન કી મામલે હુરા કર માર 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 માર. હવે તમે જોયું કે આવડું મોટું સરસ મજાનું લયમાં સફાકરું બોલ્યો, જેમ તમને અસર નહીં એમ ન્યાય અસર નહોતી. કાંઈક તો માણાને અસર થાય જોઈએ ને ભાઈ. એટલે ત્રીહને મજા આવી, છસો એ કીધું એ કાલિયા બોલ ક્યાં રહા હે. એને વળી હાથમાં આમ ચીઠી લઈને આવ્યા એટલે મને એમ કહ્યું કોકને એવું લાગ્યું કે લઈને વસમોર કરવાનું કીધું હોય છે. તો મેં વળી આમ ચીઠી હાથમાં લીધી તો એમાં હિન્દીમાં લખેલું કુછ સમજાય એસા બોલો. ભલું કરે ભગવાન, હવે મારી ખોડિયાર ભલું કરે, હવે આ કઈ ભેળું ન થાય. મને મેં કીધું હવે કાંઈ વાંધો નહીં. આ સીધી વાત છે, અમે તમને નીતિથી દાંત કઢાવી જાય, નીતિથી રાઉન્ડ લઈને જાય, ખોટા ગેંગે ફેફે કરીને વિયા જાય તો અમને નીંદર ન આવે. હું કામ પૈસા અમે નીતિના લીધા હોય, દાંત કઢાવવાના લીધા હોય. એવું નથી કે આ ભાઈ જે તબલા વગાડે છે એનું ભજન છે, આ ભાઈ બેન્જો વગાડે એનું ભજન છે, આ ભાઈ મંજીરા વગાડે એ એનું ભજન છે, પણ જેટલું નીતિથી વગાડ્યું હોય ને એટલી અમને નીંદર હારી આવે. સમજો છો ને એ વસ્તુને? હા, એટલે તમે નીતિથી તાળીઓ ન વગાડી શકો બાપા. માર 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 માર. પહેલી વાર એટલી તાળી વળી આપણા વાત એ. નકર હમણાં દિનેશભાઈ તમે નહીં માનો, એક પ્રોગ્રામ ચાલુ પ્રોગ્રામમાં એક ભાઈ ઊભા થયા ને આવી આમ પિસ્તોલો મારી હાથ પેઢીમાં જોયેલી નહીં, ઓરિજિનલ હતી, સાંદૈયા વળે નહીં ઓરિજિનલ ભાઈ. આમ ઊભો થઈને ઊભા થયા ને મારી હામ જોવે, હું ડિસ્ટર્બ થયો. મેં કીધું જે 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 મેં કીધું એક્સક્યુઝ મી, હાલો સાહેબ શું છે? મેં કીધું તમે કોઈને ગોતો છો? હા. તું ચાલુ રાખ ને ભાઈ. હું તો પાછો ડિસ્ટર્બ થયો. મેં કીધું હું ચાલુ રાખું પણ આવું કોઈ જોયું ન હોય ને આવું તો ભાઈ આવું દેખાડો તો કા ભાઈ, તું ચાલુ રાખ. હોળી પાછો આમાં મળ્યા જોવા હો, ઘડીક વલ્લભભાઈ સામું જોવે ને, ઘડીક આમ દિનેશભાઈ સામું જોવે ને, ઘડીક કાવાણી સાહેબ સામું જોવે ને, તોય મને અંદરથી થયું. મેં કીધું સાહેબ એક વખત કયો ને તમે કોને ગોતો છો? તો હું માઇકમાં બોલું, તને લાવ્યો કોણ એને ગોતો?
મારે એને ગોતવો છે ને મારે પૂછવું છે કે તને કોઈ સારો માણા નથી મળતો ભાઈ? આવડું મોટું ગુજરાત છે ને આને હું લેવાને કાળિયાને જ્યાં હોય ત્યાં. દુઃખ થયું મને. મેં કીધું કાંઈ વાંધો નહીં, ભલું કરે ભગવાન. મતલબ મેં કીધું આને સફા કરવું ઉપરથી ગયું. મેં કીધું હિન્દીવાળા છે ને એક ચહેરા ઉપર સરસ મજાની સ્માઇલ આવી જાય ને પછી આપણે ઘેરે વ્યુ દઉં છું. એટલે કુદરતી હું હુજ્યું ઉગે ને કોઈ ન પૂગે, સૃષ્ટિનો નિયમ છે. જેને પ્રકૃતિમાં રહેતા હોય તો પ્રકૃતિ તમને વાતો આપે, પ્રકૃતિનો નિયમ છે. ગોખેલું કેટલા દી ભાઈ? અને કુદરતી હું હુજ્યું હિન્દી પિક્ચરના ગીત દુહામાં ઓલા છસો ને નોતા દેવા છતાંય મારે આપવા પડ્યા. હું કામ? એક સુંદર સ્માઇલ માટે. પણ જોને જીતા થા જિસકે લીએ મેં જિસકે લીએ યાર મરતા થા, પણ એક એસી લડકી થી મેં જિસકો પ્યાર કરતા થા. કેમ તમારા ચહેરા ઉપર સ્માઇલ આવી? એમ ન્યાય ઓલાવને આવી હતી કે અપને વાલા લગતા હે. મેં કીધું ભાઈ અપને વાલા લગતા, એટલે મેં કીધું બીજો દુહો માર્યો. મેં કીધું એક દુહો હજી માર દેવાય. બણ જોને ના ગજરે કિદાર ના મોતિયોં કે હાર ના કોઈ કિયા સિંગાર, ફિર ભી કિતની સુંદર લગતી હો. અમારે કાંજી બુટા બારોટ હતા. પછી મેં કીધું જો તમારા આટલા સુંદર ચહેરા ઉપર હજી સ્માઇલ આવતી તો મેં કીધું છેલ્લો દોહો મારીને ઘરે વ્યૂ જવું જોઈએ, ગામને ખબર પડી જાય નકર કે છોકરા પાસે મટીરિયલ થઈ રહેલું છે. એટલે મેં કીધું એક છેલ્લો દોહો મારી દેવો, આપણે લાંબુ હકાઈ ને હું કામ ભાઈ સસોના સભા પહેરી પહેરીને આવ્યા છો તમને, અને તમે આવ્યા છો હું કામ, તમને બોલાવ્યા છે એટલે તમે આવ્યા છો. બણ જોને ફૂલ તુમે ભેજા હૈ ખત મેં, આન ફૂલ નહીં મેરા દિલ હૈ, એ પ્રીતમ મેરે મુઝકો લિખના ક્યાં તુમારે કાબિલ હૈ રે જી રે. પાંત્રીને સાઈડમાં કરીને છસો આગળ આવ્યા, મને તેડી લીધો ઓલા હિન્દી વાળા, ક્યા વાત હૈ કાલિયા, કહાં સે આયા? મેં કીધું કાઠિયાવાડ સે આયા. બોલે એ કહાં સે લાતે હો? મેં શિફ્ટી મેં આવતે ને તો મેળે મેળે આવતા હે, અને કઈ સોપડા ન હોય ડોહા. મેં કીધું ધીમે ધીમે આવે આવે. અને એ સીધું જ હતું ને આપણે ગવટિયા પાસે આ ધીરજ હુકામ હતી, સંતોષ હુકામ હતું. સવારના છ વાગ્યાના બ્રહ્મ મુહૂર્તમાં જાગીને પાંચ વાગ્યામાં એ રેડિયા ચાલુ કરવાના આકાશવાણી રાજકોટમાં સરસ મજાના પ્રભાતિયા સાંભળતા, હજી અખંડ રોજી હરિતારા હાથમાં, હરી મારું ગાડું ક્યાં લઈ જાય વૈષ્ણવજન તો જેને કહીએ જે પીડ પરાઈ જાણે. આઈ એમ સોરી કે ભાગવત સપ્તાહ હાલે છે છતાંય મારે અમુક વસ્તુ તમને કહું કે જ્યારે જોયા વગરના લગ્ન થતા ને ત્યારે હિન્દી પિક્ચરના ગીતે એવા હતા, સો સા જન્મ જન્મ કા સાથ હે હમારા ઓર તુમારા. હુકામ જોયા નહોતા કે જન્મનો જન્મનો નાતો રહે મારી તારી હારે. પછી જોઈને લગ્ન થયા એટલે પછી એમાં ટૂંકું કરાયું કે ભાઈ ભાઈ એટલું બધું ભેગું ન થાય, હો વર્ષનું રાખો તો કે હો સો સાલ પહેલે હમકો તુમસે પ્યાર થાય, એમાંથી પણ ટૂંકું કરીને લાવ્યા. જોઈને જાણીને આમ ફરવા બરવા જાય ને પછી એ કે સુબહ સે લેકે શામ તક, શામ સે લેકર ફિર સુબહ તક મુજે પ્યાર કરો. કામે કોણ તમારા બાપુજી જાય ભાઈ, હે આમાં નામાં જ રહેવાનું છે ભાઈ, ધંધો કરો. ના એટલે આ એક વાત છે, આ પરિવર્તનને હારવાર હિન્દી ફિલ્મના ગીત બદલાણા. નકર એ જ્યારે જોયા વગરના લગ્ન કર્યા તમે એક વસ્તુ જોઈ, આ તો ફોન હવે આવ્યા, ક્યાં ગયો આ ફોન? હવે આવ્યા, આ ફોન હવે આવ્યા, પેલા નહોતા. અત્યારે આ ફોન રહ્યા ને એમાં ગોદડા હોહરવા મેસેજ કાઢે આવડા, ત્યાંના ક્યાંય જાય હો, ગોદડા હોહરવા મેસેજ. ત્યારે તો જોયા વગરના લગ્ન કર્યા હોય બાપુજી, તમને કોઈ ખરખરે ગયા ત્યાં રૂપિયો નાળિયેર દઈને વી આવતા, આ દીકરી હારી જાય એમ કરીને લઈ આવે. ભાઈ ત્યાં સુરત હોય, એ અહીં દેહમાં હોય, એકાબીજા જોયા ન હોય. પછી અંતરદેશી પરબીડિયું લખતા. અંતરદેશી પરબીડિયું, ત્યારે ફોનની વ્યવસ્થા નહોતી. અંતરદેશી પરબીડિયું એને લવ લેટર કહેવામાં આવતો, પણ સાત્વિક લવ લેટર હતો. કેવો? સાત્વિક પ્રેમનો લવ લેટર. ખરેખર હજી અમુક વીઆઈપી સુટકેસની અંદર પાંત્રીસ પાંત્રીસ વર્ષથી પેક કરેલા છે. હા, નહીં કે કોઈ અમુક અમુક તો ઉપર એ લેટર લખે, સુરત મોકલવાનો હોય, કાવણી સાહેબ ઉપર આમ આમ સરસ મજાની આમ આમ ટાંક લખે કે દલડે વાગો કાંટો, પિયું તમ દેહમાં હો આંટો. પિયું એ તમને કોઈ એ ઘંટી હેઠે ગંધાઈ ગયેલા ઓશિકા માથા હેઠે નાખી અને વિરહની વેદનામાં આમ પરબીડિયું લાંબુ કરીને જોતો હોય, આંખે ઝીણા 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 ઈ ઈ આમ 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 પાણીના લીટા પડતા હોય, આમ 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 કરી જતો. એ મારતો નહોતો, માકડ એટલા હતા દોસ્ત. એ અંતરદેશી પરબડિયું લાંબુ કરીને વળતો જવાબ આપે કે ભલે વાગ્યો તને દલડે ઈ કાંટો, દિવાળી સિવાય નહીં હોય આંટો. કેમ તો કે છે લોજિંગનો મોટો બધો ગાંઠો, કોઈ હાસવતું નહીં. અને એકાબીજા જોયા ન હોય અને છતાંય એમાં ભાગ હતા કે લવ લેટર પેલો, લવ લેટર બીજો, લેટર ત્રીજો, લેટર ચોથો, એ પાંચ છ લેટર, સાતમા આઠમા લેટરે પછી તો એવું આવે કે આટલા એટલા સમયથી હું તમને લેટર લખું છું, પણ હવે એક છેલ્લી વાત મારે તમને કરવી છે કે અષાઢી બીજ આવે છે, પરબના મેળે આવજો. તો કે મારે તને ગોતવી કેમ? કે પરબના મેળે બહુ મોટું સગડોળ હોય, એ બહુ મોટું સગડોળ હોય ને જેટલું મોટું સગડોળ હોય ને એટલો જ એનો લાંબો પડછાયો હોય છે. બે અઢી વાગે તમે આવજો અને પડછાયો જેમ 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 પડતો જઈને પડછાયાના ખૂણે હું ઊભી છું. તે અત્યારે લોકે તે લોકેશન નહોતા, અત્યારે લોકેશન આવા છે, એ લોકેશન તે એવા હતા, મોટા સગડોળા ઊભા છે. માની લો બિચારો જાય, રિક્ષા મોડી પુગાડી હોય, અઢીના ત્રણ થાય કે ભેગું ન થતું, એ પછી આમ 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 ઘૂંઘટા ઉગાડે, પછી ખબર પડે ગુલોરાણી બાદશાહ જે છે યાદ છે. એટલે આ હતું યાર, એ સાત્વિકતા હતી ને, એ તો એ તો સીધું જ છે. એ તો એ લગ્નની મંડપમાં સરસ મજાના ગોર દાદા આમ આમ હસ્તમેળાપ કરતા, એનું મંત્રો ઉચ્ચાર કરતા, વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય આમાં મગજ પ્રફુલ્લિત થઈ જતું યાર. એક ભાઈ તો બિચારો ખબર નહીં સોફા ઉપર બેઠો બેઠો ટીવી જોતો હોય છે અને રિમોટ નામ કે રિમોટમાં રિમોટને કે પાછો ટીવી સામે બોલે, નીચે નો ઉતરતો ભાઈ, ખતરનાક છે જિંદગી, નીચે નો ઉતરતો. તેને ઘરવાળે કે કોની યારે બોલો છો? એ તો હું મારા લગ્નની કેસેટ જોઉં છું. હું ઘોડે વરઘોડો હતો, ટીકડીક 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 ટીકડીક. એટલે એને ના પડ્યું છું કે નીચે ન ઉતરતો, જિંદગી ખતરનાક છે કે ગજબ. એમ આમ નથી. એક ભાઈ બિચારો પોલીસ સ્ટેશને રોતો રોતો આવ્યો કે સાહેબ સાહેબ તમને બે હાથ જોડું, મને બચાવી લો સાહેબ. કે કોણ કોનાથી તને ખતરો છે? સાહેબ મારી ધર્મ પત્નીથી મને ખતરો છે. શેનો ખતરો છે? કે સાહેબ મને છૂટા હાણક્યુના, છૂટા વેલણ, છૂટા પાટલાના ઘા કરે મારા બાપ, મને ઘા કરે, મને બચાવો સાહેબ. સાહેબ કે કેટલા ટાઈમથી આવે આ ચાલુ છે આ બધું? દોઢ વર્ષથી સાહેબ, દોઢ વર્ષથી. કે દોઢ વર્ષથી છે તો આજ હું કામે પોલીસ સ્ટેશન આવ્યો? સાહેબ દોઢ વર્ષ પહેલા તો એ ગમે એમ આટતી ને હું સટકી જતો, હવે તો ગમે એમનો તો અહીંયા આટી જ જાય છે કે. પણ દોઢ વર્ષમાં હવે તો કંઈક પ્રેક્ટિસ થઈ હોય કે ન થઈ હોય, એ તો ગજબ એમ. અમુક અમુક વસ્તુ અમુક છોકરાઓ મોટા કરે તો માવડીઓને હરખ બહુ હોય કે નથી. અમુક અમુક છોકરાને કહેતી કે મારે ચિંટુને તમે ગમે તેવો મોબાઈલ આપો ને હિતેશભાઈ, એ ચિંટુને એટલું ઇંગ્લિશ પાવરફુલ છે ને કે નેટ ચાલુ કરીને સરસ મજાની ગેમ ડાઉનલોડ કરે. બોલો. મેં કીધું હશે બેન, સારું કહેવાય કે તમારો છોકરો નેટ ચાલુ કરીને ગેમ ડાઉનલોડ કરતો હોય તો સારું ન કહેવાય, પણ ત્રીસ પાંત્રીસ વર્ષનો થવા દ્યો. કેમ? મેં કેમ કાંઈ નહીં, તમારા આખા કુટુંબને ડિલેટ ન મારી દે ને તો મને સંભાળી ગયો. કારણ કે જેવું નાખો એવું એ તો એ પ્રમાણે મોટું થવાનું છે ને, સીધી વાત છે. કારણ કે પવિત્ર અણાય, બરોબર ને? હા, નકર એક વ્યાસપીઠ ઉપરથી એક બિચારા બોલતા આવે છે, અમારા ગામમાં નાની સપ્તાહ બેઠી હતી, ઘણા વર્ષ થઈ ગયા એને, વ્યાસપીઠ ઉપરથી બેઠા, ભગવાન પરમેશાણ ભક્તિ વ્યભિચારિણીમ પ્રારબ્ધમ કર્મ ભૂજ માનસમ કથમ ભવતે હે પ્રભુ. આ કથા વાર્તાનો જે કોઈ લાભ લેશે એને સ્વર્ગમાં વાસ થશે. કોને કોને સ્વર્ગમાં જવું છે? તો હવે ગામડોમાં કેટલા હોય બિચારા, અમારે ફળિયું માંડ હતો, બધા આંગળા ઉષા કર્યા. બે જણા મારી પાસે હાવ હોઈ ગયા, મોઢા કરીને બેઠા હતા આમ. મેં તમને શું વાંધો છે, બધા સ્વર્ગમાં જાય? કે અમે આ ગામના જમાયો છે, આ જાય એટલે સ્વર્ગ જ છે. આને અહીંયા મોકલો નહીં કે અમે આવ્યા હતા કે કથાઓ સાંભળવાને થાળીઓ લતા મારવા બેહાડ દીધા છે. બોલો અમુક અમુક ગમે. હું મહેસાણા ગયો ને મને એક બાપા મને કે હિતેશભાઈ ચો ગામના? મેં કીધું કોઠા પીપરિયા. મને કે કોઠા પીપરિયા ચો આવ્યું? મેં કીધું ધારી પાસે. મને કે ધારી એટલે મેં તાલુકો. મેં કીધું હા તાલુકો છે. મને કે ધારી તાલુકો હ બે અક્ષરનું તો કોઠાવાળો પીપરિયા તમને લખવામાં લાંબુ નહીં પડતું, હવે એનો ક્યાં તોડ કાઢવા જાવ? મેં ના ના લખવામાં ના લાંબુ નહીં, ના લખવામાં લાંબુ પડતો તમે ચો કોને? દેવું નથી કે અમારા બાપ દાદા કઈ નથી ગયા લખવામાં લાંબુ પડે કોઠા કાઢીને પીપરિયા ઠપકારજો તમે તમારે છે એ છે. મને કે ચો રીતે હે લખવામાં લાંબુ પડતો? મેં કહેતા ન હોતા. મેં બાપા તમે હણી કાઢોમાં, આજકાલનું ગામનું નામ નથી, પાંચ હજાર વર્ષ જૂનું ગામનું નામ છે, પણ તમને સાચું કહી દઉં પાંચ હજાર વર્ષ જૂનું ગામનું નામ. મને કે રહેવા દો ને ભાઈ, દહ બાઈના દહ ઉપર જેટલા ફાંકા મૂકવા એટલા મુકાય, હેઠે ઉતરીને હોય એવા રહેવાય. મેં ના ના તમને કહું.
ચાર રીતે મેં મહાભારતનો યુગમાં અર્જુનનો છોકરો કોણ છે? કે અભિમન્યુ. ને કે અભિમન્યુ એના માના ઉદરમાં પેટમાં હતો કે કેટલા કોઠા સાંભળ્યા? હવે મૂળ એને ખબર તો હતી જ નહીં, તો એ મારી હારો મને કે હાથ કોઠા. મેં તો રણભૂમિમાં કેટલા જીતો? કયા છ. મેં એ ઘેટો એ ક્યાં? ચૈયા એની નહીં ખબર. મેં ડો અમારા ગામમાં હતો. એ હું પણ ન ખબર હોય ને મળ્યા લેવા તમ તમારે ખબ ખબ કરતા. એટલે એ રેડિયો ચાલુ કરતા આકાશવાણી રાજકોટ આવતું, સરસ મજાના પ્રભાતિયા આવતા, ખંડરોજી હરિતારા હાથમાં હરિમારું ગાડું ક્યાં લઈ જાય, વૈષ્ણવજન તો જેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. અને એનો એ જ રેડિયો દી મેં ચાલુ કરે એટલે આકાશવાણી રાજકોટ આવતું ને એમાં ખેડૂતો લક્ષી માહિતી આવતી, અને ખેડૂતો લક્ષી માહિતી આવતી ને એમાં પાછો સરસ મજાની સિસ્ટમ આવતી. નમસ્કાર, આકાશવાણી રાજકોટ પ્રસ્તુત કરે છે ગામનો ચોરો. અમરેલીથી પધારેલા અર્જુન દાદા અને મહેસાણાથી પધારેલા મંજી દાદા જેઓ આપણને બટેટાની ખેતી વિશે સમજાવશે. બગાહા ખાવામાં એ બધાય બધાય બગા હું ખાવ છો? મને આવે બગાવું? અમરેલીથી પધારેલા અર્જુન દાદા અને મહેસાણાથી પધારેલા મંજી દાદા જેઓ આપણને બટેટાની ખેતી વિશે સમજાવશે. તો અર્જુન દાદા, મારા ખેડૂત મિત્રોને જણાવશો કે બટેટાની ખેતી કઈ રીતે થાય? અમારે લગભગ મારા પંચોતેર વર્ષ જેવો થઈ જાય, પણ લગભગ મને સાંભળે તેદુનું અમરેલીમાં બટેટું વવાણું નતો. તમને હાવ માહિતી ખોટી આપે કોક, હું તો તમને હાચી માહિતી દેવા. અમારા અમરેલીમાં બટેટું જ નથી વવાતું. તો કે શું વાત કરો છો? હા, નથી વવાતું. મને સાંભળે અમારે લગભગ લગભગ નથી વવાણું. આ સંતુભાઈ બાલાજી વેપારવાળા એ સરોતર બાજુ જ મગાવતા હતા. તો કે મહેસાણાવાળાને પૂછો, એને ત્યાં ખબર હોય કેટલું કઈ રીતે થાય. તો મહેસાણા જ પધારેલા મંજી દાદા તમારા ખેડૂત મિત્રોને જણાવજો કે બટેટાની ખેતી કરી. બટેકાની ખેતી કરવા માટે તમારે પેલા બટેટું લેવું પડે. બટેટું લાવીને જાણી જાણી કચુંબર કરીને તગારામાં નાખીને ખેતરે જવાનું. ચ જવાનું? ખેતરે. ખેતરે જઈને વેટે કુંડો ખોડો ગાળવાનો. એ ખોડાની અંદર એક ખોબો તમારે કચુંબર આલવાની. એ કચુંબર આયલા પછી માથે તમારે એક ખોબો ઘેટા બકરા લીંડી આલવાની. શું આલવાનું? લીંડી. લીંડી આયલા પછી તમારે ઢોકી દેવાનું, બે ચાર કરશે પોણી આલવાનું. પોણી આયલા પછી પાંચ છ દિવસ વાટ જોવી પડે. જેમ જેમ કે આ ઘેટા બકરા લીંડી બટાકા કચુંબર બંને નક્કી કરતો હોય કે આપણે ઉજરી જવું ગુજરી જવું. આવી આવી સરસ મજાની માહિતીઓ આવતી. એટલે માની લો કે એ જે અંતરદેશી પરબીડિયું લખતા, એ તો હવે આ તમારે સ્ટેપલરની પીનું હવે ફેવિક્વિક આવી ગયું, નકર પેલા આટલું જ કંઈ હતું નહીં. બેનપણિયું બેનપણિયું બોર વીણવા જાચ્યું અને લીમડેથી બાવળેથી ગુંદરનો લોંદો લેતી આવતી, રકાબીમાં પલાળી રાખે, રકાબી તમને કોઈ પટારા આડી જવા દે, એને ખબર હોય આ અઠવાડિયામાં બે વાર લખવાનું છે. અને એ લખતા લખતા પછી માની લો કે એ પરબીડિયું અંતરદેશીને વાળવા માટે ગુંદર ચોપડે ગુંદર ન મળે તો બાફેલ ચોખા લેચ્યું, બાફેલ ચોખા ન હોય તો ઘઉંનો લોટ લેચ્યું, ઘઉંનો લોટનું સેટિંગ ન હોય તો નખરંગવાન શિષ્યુનું સેટિંગ હોય તો નખરંગવાન શિષ્યુ ઘટ્યું, નખરંગવાન શિષ્યુનું ભેગું ન થાય સીધો સુરત.
એનો આનંદ હતો ને યાર, એ તો સીધું જ છે એમ. એટલે એક છેલ્લી વાત કરીને હું મારી વાણીને વિરામ આપું.